ગુજરાત સહિત ધાનેરા ખાતે પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરવામાં આવી છે. જોકે કેટલાક ખેડૂતો મગફળીના વજન બાબતે આક્ષેપ કરી રહ્યા છે, જેને લઈ ખરીદ વેચાણ સંઘના મેનેજરે આવી ગેરસમજ માટે ખરીદ વેચાણ સંઘની મુખ્ય કચેરીનો સંપર્ક કરવાનું જણાવ્યું છે. ધાનેરા તાલુકાના સામરવાડા ગામ નજીક ગત સોમવારથી ટોકનના નંબર પ્રમાણે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે, જે કામ ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ કરી રહ્યું છે. ખરીદ કેન્દ્ર પર ખેડૂતોને વજન સાથે અન્ય કોઈ સુવિધા મળે છે કે કેમ તેને લઈ ખેડૂતો સાથે આજે સીધી વાત કરવામાં આવી હતી, જેમાં ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોના ખેડૂતોએ વજનથી લઈ ચા પાણીની વ્યવસ્થા યોગ્ય હોવાનું જણાવ્યું છે.
ગામ વિરોલ, તાલુકો ધાનેરા. મારો તાલુકો ધાનેરા લાગે એટલે ખેડૂત ધાનેરા તાલુકામાં લાગુ અને અહીં ધાનેરામાં સારામાં સારી સુવિધા છે ચા પાણીની અને તોડવામાં એકદમ કોઈ ડિસ્ટર્બ નથી થતી. ખૂબ જ મહેનત કરી રહ્યા છે. સવારથી રાતના પેલા સાંજના 8 વાગ્યા સુધી કોઈ ખેડૂતને તકલીફ પણ નથી પડવા દેતા. ફૂલ સુવિધા છે.
વજન બાબતે કોઈ તમારો પ્રશ્ન?
વજનમાં કશું ભૂલચૂક નહીં.
ટોકણ આવી વ્યવસ્થિત અને ટોકણ જે મોની અને તોન મોન માલ તોળાય, કોઈ ગડબડ નહીં હે અને સુખ શાંતિથી કોમ એક નંબર હેડે હાલ.
મેનેજર સાહેબ જાગૃત છે અને એનો લાભ મળે.
કેટલા ખેડૂતોની રજૂઆત કે વજનમાં કોઈ ગોળ?
કોઈ વજનમાં કોઈ વધારે વજન નથી લેતા.
હા
અને 3 વાગ્યે તો બધો માલી તોળાઈ જાય. જતરો મેસેજ આવ્યા એટલે 100 ખેડૂત આવે કે 200 આવે, 200 મણ મગફળા તોળાઈ અને સારામાં સારું કામ કરીએ, કોઈ રજૂઆત નહીં.
હા. કેટલો સમય બેહવું પડે ને કેટલો વારો આવે?
બેહવું જ નહીં પડતું.
સમય કોઈ નહીં, સવારે 8થી 8 વાગે ટોલા આવે. ધારો કે કોઈક ખેડૂત વહેલો આવે રહ્યો તો હવે ખેડૂતરી ભૂલે, પણ 8 વાગ્યેથી મોડી 3 વાગ્યે સુધી હોય કોઈ હોતું નહીં.
જમવાની ટાઈમ સુધી તો લગભગ છૂટે છે.
3 વાગ્યે બધા ટોલા તોલાઈને ઘર ભેળા. એમ તો માર્કેટમાં પછી હરરાજી બે બે દાડે આવે તો બે રહેવું પડે.
ગામ નાનુડા. અહીં કોઈ પણ પ્રકારની દુવિધા નથી. સવારમાં ટાઈમસર ચાલુ થાય છે. અધિકારીઓ તરફથી ચા પાણીની, ટોલની બીજી સારામાં સારી વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં કોઈ પણ પ્રકારનું કકળાટ નથી.
અચ્છા, ખેડૂતો ઊભા હોય, વજન બાબતે કોઈ રજૂઆત થઈ હોય?
વજન બાબતે બીજે કોઈ પણ પ્રકારની અમને તકલીફ નથી, એવું કશું નથી.
હા, કોઈ સાંભળ્યું હોય એવું કોઈ? હા.
લાઇનસર લેવામાં આવે છે, કોઈ વચ્ચે લેવામાં નહીં આવતો.
સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદ માટે 90 દિવસનો સમય નક્કી કરવામાં આવ્યો છે, જેની સામે ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા 20 જેટલા કાંટાની સુવિધા ઊભી કરવામાં આવી છે અને નક્કી કરેલા સમય પ્રમાણે તોલ શરૂ થાય છે અને પૂર્ણ થાય છે. જે પ્રમાણે ટોકન આપેલા છે એ જ રીતે ખરીદી કરવામાં આવી રહી છે. ધાનેરા તાલુકાના ખરીદ વેચાણ સંઘના મેનેજર વજન બાબતે જણાવ્યું હતું કે 20 જગ્યાએ વજન થાય છે અને કોઈ ખેડૂતોને સંતોષ ના હોય તો તે સંપર્ક કરી શકે છે. ખેડૂતો શાંતિપૂર્વક માહોલમાં ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરે તેવી સુવિધા કરવામાં આવી છે.
ખેડૂતો વજન બાબતે કંઈક રજૂઆત કરી રહ્યા છે, શું છે આ સાચી હકીકત તારી?
કોક ક્યાંક ખેડૂતની રજૂઆત તમારી પાસે આવી છે, હકીકત એમાં નથી. તમે ખેડૂતોને સેન્ટર ઉપર આપ જઈને પૂછી શકો છો. અને અત્યારે આપણા સેન્ટર ઉપર 20 કોટા ચાલે છે. કોઈ પણ ખેડૂતને આ બાબતે અસંતોષ હોય તો મારો સંપર્ક ઓફિસમાં આવીને કરી શકે છે. ખેડૂતને કોઈ પણ જાતની સેન્ટર ઉપર અગવડતા નહીં પડે.
હા, કે વ્યવસ્થાની વાત કરીએ તો કોઈ સુવિધામાં વધારો કર્યો હોય કંઈ?
વ્યવસ્થા તમામ પ્રકારની, ખેડૂતોને સવારમાં 7 વાગે સેન્ટર ચાલુ કરી દેવામાં આવે છે. સમયસર તેમને લાઇનસર ટોકન આપવામાં આવે છે. સતત 20 કોટા સવારે 8 વાગે સમથિંગ તોલ ચાલુ થઈ જાય છે. ખેડૂતોને ચા પાણીની પણ વ્યવસ્થા કરી છે. કોઈ પણ પ્રકારની કોઈ સેન્ટર ઉપર અગવડતા ન થાય તેની પૂરી કાળજી લેવામાં આવે છે.